હઝરત અબ્દુર્રહમાનશા બાબાનો ભવ્ય ઉર્ષ સમારંભ મુંદ્રા ખાતે યોજાયો. મુંદ્રા, તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. મુંદ્રા ખાતે દર વર્ષે ભાદરવા મહિનાની ત્રીજી રવિવારે યોજાતો હઝરત અબ્દુર્રહમાનશા બાબાનો વાર્ષિક ઉર્ષ સમારંભ આ વર્ષે પણ પરંપરાગત ઉત્સાહ અને શ્રદ્ધાભાવ સાથે યોજાયો હતો. આ ભવ્ય કાર્યક્રમનું આયોજન મુંદ્રા મુસ્લિમ કચ્છી ખત્રી જમાત દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર કચ્છમાંથી ખત્રી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત બપોરે બાર વાગ્યે ચાદરપોશી સાથે થઈ, જેમાં ખત્રી સમાજના બંધુઓએ ચાદર ચઢાવી. ત્યારબાદ બપોરે સાડા બાર વાગ્યા વાગ્યે ન્યાઝનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હાજર રહેલા તમામ લોકોએ ભાગ લીધો. સાંજે ચાર વાગ્યા વાગ્યે મહેફિલ એ મિલાદનું આયોજન થયું, જેમાં નાતો હમદ પઢી ઉજવણી કરવામાં આવી. સાંજે સાડા સાત વાગ્યા વાગ્યે પણ ન્યાઝનું આયોજન થયું, જેમાં સૌએ ભાઈચારો અને એકતાનો સંદેશ વહેંચ્યો. આ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન મુંદ્રા મુસ્લિમ કચ્છી ખત્રી જમાતના તમામ ભાઈઓના અથાગ પ્રયાસોથી તેમજ પ્રમુખ શ્રી નૂરમોહમ્મદભાઈ, ઉપપ્રમુખ શ્રી હસનભાઈ તેમજ કારોબારી સભ્યો શ્રી મકસૂદભાઈ અને શ્રી સુલેમાનભાઈના માર્ગદર્શન હેઠળ થયું. જમાતના તમામ ભાઈઓની મહેનત અને સમર્પણથી આ ઉર્ષ સમારંભ અત્યંત શાંતિપૂર્ણ અને યાદગાર રહ્યો. મુંદ્રા ઉપરાંત સમગ્ર કચ્છમાંથી પધારેલા ખત્રી સમાજના મહેમાનોએ આ કાર્યક્રમમાં હાજરી આપી અને શ્રદ્ધા તેમજ સમાજની એકતાનો અનુભવ કર્યો. આ ઉર્ષ સમારંભે ધાર્મિક, સામાજિક અને સાંસ્કૃતિક મૂલ્યોની ઉજવણી કરી, જે સમાજમાં શાંતિ અને સદ્ભાવનાનો સંદેશ પ્રસારિત કરે છે. અહેવાલ યાસર ખત્રી, મુંદ્રા, કચ્છ.